જૂનાગઢમાં નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસની સાતમની રાત્રે વરસાદના છાંટણા વચ્ચે પદ્મશ્રી લોકસાહિત્યકાર ભીખુદાન ગઢવી ગાંધીગ્રામ પહોંચ્યા. પંચાવન વર્ષ પહેલા તેઓએ અહીં પ્રાચીન નાની બાળાઓની ગરબી શરૂ કરી. જાહેર કાર્યક્રમોમાંથી નિવૃત્તિ જાહેર કર્યા બાદ માતાજીની આરાધના માટે પધાર્યા હતા. ભીખુદાન ગઢવીએ અલગ અલગ ગરબા, દુહા અને છંદો ગાઈ બધાને મંત્રમુગ્ધ કર્યા. નાના બાળાઓએ તેમના કંઠના સ્વરે રાસ રજૂ કર્યા, જેમાં વરસાદી વાતાવરણમાં પણ ઉત્સાહ અદ્ભુત રહ્યો. આયોજકો અને પૂર્વ શહેર ભાજપ અધ્યક્ષે તેમનું સન્માન કર્યું. તો ભીખુદાનભાઈના રાસથી બાળાઓ ખુશ થઈ.
અહીંયા ભીખુદાન ગઢવીએ આજરોજ આઈ પીઠડનો રાસ ગાયો, જેને જાહેર કરી દીધું કે હું ક્યાંય ગાતો નથી, પણ છતાં એ અમદાવાદથી ત્રણસો સાડા ત્રણસો કિલોમીટર કાપીને માની આરાધના માટે અહીંયા આવ્યા છે. જે ક્યાંય નથી ગાતા એ માની આરાધના માટે છેટ અમદાવાદથી અહીંયા આવ્યા અને આવો વરસાદ, એની તબિયત એવી છે છતાં એ ક્યાંય ગાતા નથી, તો પણ એ એટલું કિલોમીટર કાપીને અહીંયા આવ્યા છે ભીખુદાનભાઈ ગઢવી. એ ચારણના સ્વરે અમે રહીમા જ આઈ પીઠળની આરાધના કરી, અમારી માં અંબાની આરાધના કરી, નવ દુર્ગાની આરાધના કરી, અમને ખૂબ આનંદ થયો.
આદરણીય પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવી દ્વારા ગાંધીગ્રામની ગરબીની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રાચીન પરંપરા અત્યારના આયોજક ભાઈ શ્રી વીરાભાઈ, નરેન્દ્રભાઈ એ લોકોએ જાળવી રાખેલ છે અને ત્રણસો થી વધારે બાળાઓ આ ગરબીમાં પોતે મુક્ત મને રમી શકે છે. સેફ ગરબી છે. દરેક સમાજની બહેનો.
પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવીએ નાખ્યો અને ખુદ આજ અહીંયા હાજર રહ્યા. બે દિવસ ત્યાં વરસાદી માહોલમાં, ઝીણા ઝીણા વરસાદમાં પણ અમારી ગરબી ચાલુ છે. ભીખુદાનભાઈ ગઢવી તબિયત અને ઉંમરના લીધે તેમ છતાંય અહીંયા ગરબીમાં હાજર રહ્યા, એનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, જેમણે આ ગરબીનો પાયો નાખ્યો. અમારે પચાસ પંચાવન વર્ષ જૂની આ ગરબી છે. ત્રણસો બાળાઓ આમાં ભાગ લે છે. પ્રાચીન ગરબા અહીંથી ગવડાવવામાં આવે છે.